મિત્રો, આજે બે આપણે પાડી લઈ લઈ આવ્યા છે, જે જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ. જય મોડાડા. નમસ્કાર મિત્રો, બધાનું સ્વાગત છે આપણી ચેનલ પર. આજે આપણે તમારા માટે સારામાં સારી બે પાડીઓ લઈ આવ્યા છે. ત્યાં ઓરિજિનલ બનીની છે, તે વેચવા માટે માટે આજે આવી છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કારણ કે આવા અને આવા વિડીયો તમને દરરોજ મળતા રહે. તો મિત્રો, આ પાડીઓ બે વેચવાની છે, તેની કિંમત પણ રાખેલ છે, તે પણ આપણે બતાવી દઈશું. તો મિત્રો, આ બંને પાડીઓ એક સાથે આપવાની છે, અલગ અલગ નથી આપવાની. બંને પાડીઓની કિંમત પિસ્તાલીસ હજાર છે, તે માલિકનું કહેવું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો સિંગોની બનાવટ, પહેલાં તો તમે જોઈ લો, હજી નાની છે ને સિંગ તમે જોઈ શકો છો. મિત્રો, આવતા વખતે આ મને પાડીઓ હીટમાં આવી જાય એવી છે, ગરમીમાં આવી જાય એવી છે, પાડો ફરાવી જશે. તો મિત્રો, વેચવા માટે છે, તો તમે આપણા ચેનલમાં આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કારણ કે આવા ને આવા વિડીયો તમને દરરોજ મળતા રહે. તો તમારા મિત્રો સાથે પણ શેર પણ કરજો. આવી નવી વિડીયો તમને જેમ બને તેમ આપણે તો સારી સારી વિડીયો બનાવીએ છીએ. તો કોમેન્ટ જરૂર કરજો કે આપણા વિડીયો તમને કેવા લાગે છે. જેમ બને તેમ આપણે સારા વિડીયો જ બનાવીએ છીએ, જેમાં ગાયો ભેંસો હોય. જો મિત્રો, તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો તે તમે કરી શકો છો, તે બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તે બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તે આપણે જે ખરીદનારને એને સરળ રહે ઓર વેચનારને પણ સરળ રહે મિત્રો, કારણ કે આપણે પાસે આપણા ફાર્મ પર આપણા પાસે પણ ભેંસો છે જે વેચવા માટે નથી, પણ વેચવાની હતી એ વેચી નાખી. હું પંદર પાડીઓ વેચી નાખી હતી પાંચ લાખમાં. મિત્રો, આવા નવા વિડીયો આપણે તમને દરરોજ મળતા રહેશે, તો તે માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કારણ કે આવા નવા વિડીયો તમને દરરોજ જોવા માટે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એમ તો તમને તમે કોમેન્ટ કરો છો કે તમારા વિડીયો દરરોજ કેમ નથી આવતો, કહી દઈએ કે તમે સબસ્ક્રાઈબ નહીં કરશો તો વિડીયો નહીં આવશે. તો ચેનલને સબસ એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો. આવા વિડીયો તમે જોવા માટે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો. જેમ બનીએ તેમ આપણે સારા સારા વિડીયો જ બનાવીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા વિડીયો તમને કેવા લાગે છે એ પણ કોમેન્ટમાં જરૂર બતાવજો. તો મિત્રો, આપણે હવે નવા વિડીયોમાં મળીશું. તો જય હિન્દ, જય મોડાડા, જય માતાજી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો બધાનો આપણી યુટ્યુબ ચેનલ.